વિગતવાર. ફરીથી એકવાર ઉનાળો અંતિમ ચરણ તરફ છે ત્યારે આકરી ગરમીને કારણે અરબી સમુદ્રમાં વાવાઝોડું આકાર લઈ રહ્યું છે. અંબાલાલ પટેલ હોય કે હવામાન ખાતું હોય, આ વાવાઝોડાની વાતને સમર્થન આપવામાં આવી રહ્યું છે. જુનાગઢ કૃષિ વેધશાળાના ડોક્ટર ધીમંત વઘાસિયા જણાવે છે કે એકવીસ તારીખ પછી ગુજરાતમાં પચીસ અને છવ્વીસ તારીખ સુધી ભારે પવનની સાથે વરસાદ તૂટી પડી શકે છે. જો વાવાઝોડું કદાચ બીજી દિશામાં ફંટાઈ જશે તો પણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોમાં વરસાદ આવશે તે નિશ્ચિત છે. આગામી બાવીસ તારીખથી તેજ પવન સાથે વાવાઝોડાની આગાહી જ્યારે હવામાન ખાતાએ કરી છે ત્યારે આમ જનતા અને ખેડૂતોને તકેદારીના પગલાં લેવા માટે પણ અપીલ કરવામાં આવી છે. સેટેલાઇટ તસવીર ઉપરથી અરબી સમુદ્ર અને બંગાળની ખાડી એમ બે સમુદ્રમાં અત્યારે હવાનું દબાણ સર્જાતા ચક્રવાત ઉદ્ભવી રહ્યા છે, જે આગામી સમયમાં ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે આવે તેવી પૂરેપૂરી સંભાવના છે. બાવીસ તારીખથી લઈ અને છવ્વીસ તારીખ સુધી ગુજરાતમાં વાવાઝોડાની અસર નીચે ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી જુનાગઢ કૃષિ વેધશાળા દ્વારા કરવામાં આવી છે.
હાલ આપણે જોઈએ છે કે નૈઋત્યનું ચોમાસું બે હજાર પચીસ જે ચાલુ થઈ ગયેલ છે, જે અંદામાન નિકોબાર ટાપુમાંથી જે સક્રિય થયું છે, જે એક વીક એડવાન્સ ચાલી રહેલું છે અને હાલ જોઈએ તો એ દક્ષિણ અરબી સમુદ્રમાં પણ પ્રવેશી ચૂકેલું છે. તેની અસરને લઈ અને આગામી દિવસોમાં જોઈએ તો આગામી અઠવાડિયામાં ગુરુવારથી આપણા વાતાવરણમાં એક બદલાવ આવવાની શક્યતાઓ છે અને આ સમય દરમિયાન વાતાવરણ છે એ વાદળછાયું રહેવાની શક્યતાઓ છે અને ઘણી જગ્યાએ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ થવાની પણ શક્યતાઓ છે એ આગામી અઠવાડિયામાં ગુરુવાર પછીથી પ્રબળ દેખાઈ રહેલી છે. ત્યારબાદ અરબી સમુદ્રમાં ગોવાની આસપાસના વિસ્તારમાં એક બાવીસ મેના આસપાસ એક હવાનું હળવું દબાણ બનશે, જેની અસરને લઈ અને આગામી દિવસોમાં જે હવાનું હળવું દબાણ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનથી આગળ વધશે અને અરબી સમુદ્રમાં આગળ વધતા તારીખ ચોવીસ પછીથી એટલે તારીખ પચીસ અને છવ્વીસ મેના રોજ એની અસરને લઈ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એની અસર જોવા મળશે અને સાથે વરસાદની શક્યતાઓ છે એ આ દિવસો દરમિયાન આપને જોવા મળશે એવી એક પરિસ્થિતિ છે. તો એ લઈ અને સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના વિસ્તારો છે, તો આ વિસ્તારોમાં આ સિસ્ટમની અસર રહેશે અને એની સાથે વરસાદની શક્યતાઓ પણ આ દિવસો દરમિયાન પચીસ છવ્વીસ મે દરમિયાન છે એ આપને જોવા મળે એવી શક્યતાઓ છે. અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે જે ચોમાસું છે એ આગળ વધી રહેલું હોય તો એના કારણે વરસાદની શક્યતાઓ હોય, તો આને ધ્યાને લઈ અને ખેડૂત મિત્રો તેમજ શહેરીજનો અને ગ્રામજનોએ વહેલી તકે ચોમાસું આવવાની શક્યતાઓ હોય તો તકેદારી તકેદારીના રૂપે પોતાના જે પણ કાર્યો છે એ વહેલી તકે પૂર્ણ કરી લેવાની એક સલાહ આપવામાં આવે.